દેશભરમાં લોકસભાની ચૂંટણીનો જે લોકશાહીનો પર્વ છે તેની ઉજવણી માટેની તૈયારીઓ કરવામાં આવી રહી છે, તડામાર તૈયારીઓ થઈ રહી છે અને તેને જ અંતર્ગત Vadodara માં પણ વાત કરું તો Vadodara માં એમએસ યુનિવર્સિટીના જે વિદ્યાર્થીઓ છે, એટલે કે જે ફર્સ્ટ ટાઈમ વોટર છે, પહેલી વખત જેઓ વોટ કરવા જઈ રહ્યા છે, તેમના મનમાં અત્યારે કયા કયા મુદ્દાઓ છે, તેઓ કયા મુદ્દાઓ ધ્યાનમાં રાખી વોટ આપવાના છે, કેવી રીતથી વોટ કરશે, દેશના વિકાસને લઈને તેઓ શું કહી રહ્યા છે, તમામ જે નેતાઓ છે કે અત્યારે જેઓ ઉમેદવાર છે તેમના વિશે તેઓનું શું મંતવ્ય છે, તે માટે થઈને અમારા સ્પાર્ક ટુડે ન્યૂઝની જે ટીમ છે એમએસ યુનિવર્સિટી ખાતે પહોંચી હતી. તમામ જે વિદ્યાર્થીઓ છે તેમની સાથે વાતચીત કરી હતી. તો આવો આપ પણ જો કે આ જે વિદ્યાર્થીઓ છે તેઓ શું કહી રહ્યા છે.
નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝના પબ્લિક રિપોર્ટર શોમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. હાલ ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે ત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ એમએસ યુનિવર્સિટીમાં આવી પહોંચી છે અને અહીંયા જે વિદ્યાર્થીઓ છે, નવયુવાનો છે, તેમની સાથે જ આ લોકસભાની ઇલેક્શનને લઈને ચર્ચા કરીશું. શું કહેશો, શું કરો છો તમે?
વિદ્યાર્થી છું એમએસ યુનિવર્સિટીનો, એલએલબી કરું છું.
લોકસભાની ચૂંટણી આવી ગઈ છે, શું કહેશો, આ વખત કેવું કહેશે,
હા, આ વખતે જોઈએ તો જેમ કે બીજેપીના તો ઉમેદવાર ડિક્લેર થઈ ગયા છે, જે એક યુવા ઉમેદવાર છે. હજુ સુધી કોંગ્રેસના કોઈ ઉમેદવાર ડિક્લેર થયા નથી, એટલે પહેલાં તો એ જોવાનું રહ્યું કે કોની કોની વચ્ચે જંગ લડાશે. એટલે આજકાલમાં કદાચ કોંગ્રેસનો ઉમેદવાર ડિક્લેર થશે, તેના પછી ખબર પડશે કે કેવી રીતે ઇલેક્શનનો માહોલ જામશે કે નહીં.
કઈ પાર્ટીનું પલ્લું ભારે લાગી રહ્યું છે?
અને જોવા જોઈએ તો બેઝિકલી ભાજપનું જ પલડું ભારે હોય છે કે આખા દેશમાં ભાજપ પાર્ટી આવી છવાઈ ગયેલી છે. તો બીજેપીનો હમણાં જે માહોલ ચાલી રહ્યો છે તેના પરથી તો એવું જ લાગે કે બીજેપી જ આવશે, પણ સામે કોઈ ઉમેદવાર એવો મજબૂત હશે તો ઇલેક્શન જોવાની મજા આવશે.
આ વખતે કોંગ્રેસ ટક્કર આપશે એવું લાગે છે?
કોંગ્રેસ પાસે ઘણા બધા મુદ્દા છે, જેમ કે બેરોજગારીના મુદ્દા છે, મોંઘવારીના મુદ્દા છે, સરકારની જે યોજનાઓ છે તે ગ્રાઉન્ડ લેવલ સુધી પહોંચતી નથી તેના મુદ્દા છે. તો ઘણા બધા મુદ્દા કોંગ્રેસ પાર્ટી પાસે છે, પણ ઉમેદવાર એવા મજબૂત હોય અને આ મુદ્દાઓને લઈને પબ્લિકની વચ્ચે જાય તો કંઈક ટક્કર આપે એવું લાગે છે. પણ જો ઉમેદવાર મજબૂત નહીં હોય તો ભાજપ પાર્ટીનો એકતરફી વિજય થશે એવું લાગે છે.
કેમ ભાજપ પાર્ટી?
કારણ કે હમણાં લોકોની જ વાત કરીએ તો નાના નાના છોકરાઓમાં તમે જોવા જશો તો બીજેપી સરકાર, બીજેપી સરકારનો માહોલ જે જામ્યો હોય છે તે માહોલને બદલવા માટે એક સારા ઉમેદવારની જરૂર હોય છે, અને સારો ઉમેદવાર જે દેશના હકીકતના જે મુદ્દાઓ છે એ મુદ્દાઓ લઈને પબ્લિકની વચ્ચે જાય તો પરિવર્તન આવે તેવું લાગે છે.
અચ્છા, પરિવર્તન આવે તેવું કહી રહ્યા છે. તમે શું કહેશો, આ વખતે ઇલેક્શન છે, માહોલ આખો ઇલેક્શન,
એકચ્યુઅલી હું ફર્સ્ટ ટાઈમ વોટર છું અને હું નાનપણથી જોતી આવી છું, જ્યારે મારું ચાઇલ્ડહુડ હતું ત્યાંથી, કે મોદી સરકાર આખા ઇન્ડિયામાં એમનું નામ બનાવ્યું છે અને સારો એવો વિકાસ કર્યો છે મોદીજીએ. તો અને મોદીજીએ સાથે આપણે રામ મંદિર બી બન્યું છે અયોધ્યામાં, તો એ ખૂબ જ સારી વાત છે. તો હું તો ભાજપ સરકારને વધારે માન્ય ગણું છું અને જે ગ્રામ્ય વિસ્તાર છે એમાં પણ સારો વિકાસ કર્યો છે મોદીજીએ અને એજ્યુકેશન પોલિસીમાં પણ એવો સારો વિકાસ કર્યો છે, તો મોદી સરકારે બેસ્ટ.
કેવો વિકાસ કર્યો છે તમને ધ્યાનમાં આવ્યો હોય એવો?
સારો એવો વિકાસ કર્યો છે.
રોડ રસ્તા.
હા, રોડ રસ્તા પણ બનાવ્યા છે અને જે પેલી સ્ટ્રીટ લાઇટ્સ હોય છે એ બનાવી છે અને અકસ્માતને ઓછા કરવા માટે પણ એમને સારું એવું બધા નિયમો બનાવ્યા છે.
શું નામ છે આપનું?
દિયા પટેલ.
આ દિયા પટેલ છે, તેઓ કહી રહ્યા છે કે ભાજપ સરકારે જે વિકાસ કર્યો છે તેની ગાથાઓ તેમને જણાવી. શું કહેશો, ઇલેક્શનનો માહોલ છે?
ઇલેક્શનમાં તો આ વખતે હું જો આપના માધ્યમથી જણાવીશ કે હું તો ઇલેક્શનમાં લોકસભાની ચૂંટણીમાં ફર્સ્ટ ટાઈમ વોટર છું. તો સામાન્ય રીતે હું તમને જણાવું તો સાંસદ સભ્ય એટલે શું? સાંસદ સભ્ય એટલે દિલ્હી અને પ્રજા અને શાસન વચ્ચેનો એક બંધ બેસતો પુલ કે જે પોતાના જિલ્લાના પ્રશ્નોને દિલ્હી સુધી રજૂ કરે. તો આપણે એવો સાંસદ સભ્ય પસંદ કરવો જોઈએ જે લોકોના વિકાસ માટે વિચારે અને લોકોના જે કામ છે, જે મધ્યમ વર્ગના લોકોને મોંઘવારી ભોગવવી પડે છે એ લોકોને એ લોકો માટે વિચારે. અને આજના યુવાન તરીકે હું જણાવું તો આપણે ધ્યાનમાં આવશે કે એમએસ યુનિવર્સિટીમાં કોન્ટ્રાક્ટ પદ્ધતિ આવતા શિક્ષણ દિવસે ને દિવસે એમએસ યુનિવર્સિટીનું કથળતું જાય છે. તો એના વિશે પણ વિચારીને સરકારી શાળાઓને વધારે મહત્ત્વ આપીને ખાનગીકરણ ઘટાડે એવી સરકાર બનવી જોઈએ.
અચ્છા, મોંઘવારીની પણ વાત કરી છે, પેટ્રોલ ડીઝલમાં પણ આપણે ઉતારો થયો છે, શું કહેશો, ચૂંટણી પૂરતો છે કે પછી પાછો વધી જશે?
ના ના, ચૂંટણી પૂરતો જ નહીં, પણ બરાબર છે, કારણ કે અત્યારે જોઈએ બધી જગ્યાએ મોંઘવારી વધી રહી છે, તો પેટ્રોલ શું છે, કારણ કે અત્યારે ગાડીના ભાવ બી વધી ગયા છે, તો એ પ્રમાણે પેટ્રોલના ભાવ બી વધવા જ જોઈએ, કારણ કે એનું કારણ છે, કારણ કે પેટ્રોલની વાત કરીએ તો પેટ્રોલ અત્યારે આપણા ભારતમાં છે પૂરતા પ્રમાણે છે જ નહીં, એ પ્રમાણે વધી રહ્યું છે.
અચ્છા જી, તમે યંગ છો, મોંઘવારી કેવું?
મોંઘવારી જે અત્યારે જે પ્રમાણે વધી છે તે માટે તો કંઈ કહી નહીં શકતો, પણ મોદી સાહેબ જે કરી રહ્યા છે એમના પ્રમાણથી એ બરાબર કરી રહ્યા છે. અને જે આપણે પેટ્રોલના ભાવનો જે મુદ્દો છે, આપણે તો પેટ્રોલનો ભાવ એવું નથી કે ઇલેક્શન સુધી જ એ કરશે, ઇલેક્શન પછી પેટ્રોલનો ભાવ તો આ જ રહેવાનો છે.
અચ્છા, કઈ સરકાર ઈચ્છો છો તમે?
ભાજપ સરકાર.
અચ્છા, કેમ ભાજપ સરકાર જ?
આ ભાજપ સરકારે 2014થી મોદીજી આવ્યા છે, મોદીજી આવ્યા પછી જે બધું કર્યું છે આજ સુધી કોઈ કરી બી નથી શક્યું.
અચ્છા, કેમ કોંગ્રેસમાં
કોંગ્રેસમાં તો આજ સુધી મેં કોઈને ઓળખતો બી નથી.
અને આમ આદમી પાર્ટી?
આમ આદમી પાર્ટી બી નહીં, ખાલી મોદી સરકાર આપણે.
અચ્છા, જે આ યુવાનો છે તેઓ કહી રહ્યા છે કે ભાજપ તરફેણ પર છે, તમે શું કહેશો ઇલેક્શનને લઈને?
મેં તો ભાજપને જ મત આપું છું, કારણ કે ભાજપે એવા ઘણા બધા કાર્ય કર્યા છે બધા પ્રજાને લઈને, રોડ રસ્તા બનાવીને ઘણા બધા. કોંગ્રેસે કશું નથી કર્યું અને મેં તો ભાજપનો જ મત આપીશ.
જી બેન, શું કહેશો, ઇલેક્શન આવી રહ્યું છે, શિક્ષણમાં કેવું છે અને રોજગારીમાં પણ શું કહેશો?
હું પણ આ વખતે ફર્સ્ટ ટાઈમ વોટર છું, પણ મારો મત હંમેશા બીજેપીને જ રહેવાનો છે કે જ્યારથી આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી આવ્યા છે ત્યારથી એમને યુથ માટે એક યુથ આઇકન છે.
એ એક યુથ માટે એક યુથ આઇકન છે. એમને રાષ્ટ્રીય માટે એટલા બધા સારા કાર્ય કર્યા છે, જેમ કે તમને ખબર જ છે કે જે આર્ટિકલ 370 છે એ પણ હટાવવામાં આવ્યું છે, જેના લીધે આપણા કાશ્મીરમાં ત્યાં લાલ ચોક પર આપણે આપણો રાષ્ટ્રીય ધ્વજ ફરકાવવામાં આવ્યો છે. અને આપણું જે રામ મંદિરની વાત કરીએ તો તમે જોયું છે કે એટલા ભવ્ય રીતે એનું ઉદ્ઘાટન થવા આવ્યું છે.
મેડમ, કેમ કોંગ્રેસ નહીં?
ના ના, ભારતીય જનતા પાર્ટી જ બરાબર છે.
કેમ? જી, આ હતા ફર્સ્ટ ટાઈમ વોટર્સો. તેઓએ સ્પાર્ક ટુડે ન્યૂઝના જે પબ્લિક રિપોર્ટર શોમાં તેઓએ પોતાનું મંતવ્ય રજૂ કર્યું અને જે અલગ અલગ મુદ્દાઓ છે તેના પર ચર્ચા કરી. મારા સહયોગી અબરાર સૈયદ સાથે હું Ravi Sindha, Spark Today News, Vadodara.